ભાવે ગુરુવર પૂજીએ. ભાવે દઈએ સુદાન. ભાવ વિના જે કરીએ સર્વે ધૂળ સમાન. જ્યાં સુધી આ જીવના અંતસ્કરણમાં જીવને માનવ દેહ મળ્યો છે, પૂર્વના યોગે, પૂર્વના પુણ્યના પ્રતાપથી આ જીવને માનવ દેહ મળી ગયો છે. બહુ સરસ જીવન મળી ગયું. આ જીવની અંદર જ્યાં સુધી પ્રભુ પ્રત્યે ભાવ, ભગવાન વિશેની ભક્તિ, પ્રભુ પ્રત્યેની ભક્તિનો જે ભાવ છે, એ ભાવ જો પ્રગટ ના થયો તો આ જીવાત્મા આવ્યો તોય શું અને ના આવ્યો તોય શું? ભાવ ફળશે. વસ્તુમાં વધઘટ નથી, ભાવમાં વધઘટ છે. આપણા વર્ષો પહેલા 2 રૂપિયે મણ ઘઉં મળતા હતા, તમે કદાચ સાંભળ્યું હશે. વર્ષો પહેલા 2 રૂપિયે મણ ઘઉં મળતા હતા અને આજે એ ઘઉંનો શું ભાવ ચાલે છે? સારી ક્વોલિટીના ઘઉં લેવા જાઓ તો 700-800 રૂપિયા ભાવ છે. તો શું ઘઉં વધી ગયા? વસ્તુ તો એની એ છે, પણ વધ્યું શું? ભાવ વધ્યો છે. તો ભાવની કિંમત છે.
દુર્યોધને ભગવાન અહીં આવવાના છે એમ જાણીને 56 ભોગ તૈયાર કર્યા. 56 ભોગ એટલે આપણે તો 2-3 ભોગ આવ્યા હોય તો એમ થઈ જાય કે ઓહો, પણ આ તો 56 ભોગ તૈયાર કર્યા હતા દુર્યોધને કે ભગવાન મારે ઘેર ભોજન લેવા આવવાના છે. 56 ભોગ તૈયાર કર્યા પણ ભાવ નહોતો. અને વિદુરજીને ઘેર કાંઈ નહોતું. વિદુર પત્ની અને વિદુરજી પાસે કાંઈ મળે નહીં. તો એ પેલી પાલકની ભાજી આવે ને, ટેનુડની ભાજી આવે ને, એ ભાજી ભગવાન ત્યાં ભાજી જમ્યા. 56 ભોગ મેલા ત્યાગીને વાલે ખાધી વિદુરની ભાજી. આ તો પ્રેમને વશ થયો રાજી, ભાવને વશ થયો છે રાજી, એમાં શું કરે પંડિતોને કાજી. તમને જ્ઞાનીઓ ભક્ત સંતો શું આપી દે છે? તમારા જીવનની અંદર શું પ્રગટાવે છે? તમને શું એવું આપી દે છે કે જેથી કરીને તમારું જીવન આખું પરિવર્તન થઈ જાય છે, ભક્તિમય થઈ જાય છે, ઈશ્વરમય બની જાય છે? તો આ ભાવ પ્રગટાવે છે. ભાવ, ભાવી અને ભાવિક આનું મિલન કરાવે છે. ભાવ જેના જીવનમાં પ્રગટ થઈ જાય તો આ જીવનો કલ્યાણ થઈ જાય. આ જીવ ક્યારનો છે? અનાદિકાળનો છે. અને અનાદિકાળથી અનંત જન્મો આ જીવે ધારણ કર્યા છે, પકડ્યા છોડી દીધા, આયો ગયો, આયો ગયો, આયો ગયો.
પણ એનામાં ભાવ પ્રગટ ના થયો. આયો, કાર્યવાહી કરી, ભોગ પદાર્થ ભોગવ્યા અને ચાલ્યો ગયો, પણ પ્રભુ પ્રત્યેનો જે ભાવ, ઈશ્વર પ્રત્યેનો જે ભાવ, આ પ્રગટ ના થયો. તારે સંતો આ ભાવ પ્રગટ કરી દે છે, ભાવ જગાડી દે છે. એટલે મૂળ કિંમત ભાવની છે. અહીંયા સમાજના કારોબારી પ્રતિનિધિ શ્રીઓ આવ્યા છે. સ્ટેજ ઉપર આવે.
બોલો સદગુરુ બોલો સદગુરુ મહારાજ કી.
બોલો સદગુરુ મહારાજ કી જય.
કચ્છના જ વતની છો ને?
હા, પછી.
બધા ઘરના જ છો સમજો.
હા, કચ્છી માડું અહીં.
અમે તો એમ જાણીએ કે નાગપુરના હશે.
નાગપુર પણ આમ માલ દેશી.
એટલે મહારાષ્ટ્રના હશે.
ના ના, અમે તો દેશી માલ છીએ.
ઘરના જ નીકળ્યા.
બોલો સદગુરુ મહારાજ કી જય.
આજે 3 દિવસથી સતત ભક્તિના રંગમાં, જ્ઞાનના રંગમાં રંગાઈ ગયેલો આ નાગપુર, સાવનેર નો પરિવાર અમે તમે જે તરબોળ બન્યા છો, જે ભક્તિના ભાવમાં રંગમાં તમે જે રંગાઈ ગયા છો, એ અમે તમને જોઈ રહ્યા છીએ.
અને અમે ગુરુ મહારાજને પ્રાર્થના કરીશું કે હે ગુરુ મહારાજ, આત્માઓને એમના જીવનમાં તમે કાંઈ પણ તકલીફ પડવા દેતા નહીં અને સરળતાથી તમારી ભક્તિ કરી શકે, તમારું ભજન કરી શકે એવી અમે ગુરુ મહારાજને તમારા વતી પ્રાર્થના કરીશું. બોલો સદગુરુ.